નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. માતૃશ્રી આર જે તન્ના પ્રેરણા મંદિર, ભિલોડા ખાતે વિશાળ વાલી સંમેલન સફળતાપૂર્વક યોજાયું છે. ભિલોડા, તારીખ અગિયાર ઓક્ટોબર. શ્રી અર્બુદા સેવા સંઘ ભિલોડા સંચાલિત માતૃશ્રી આર જે તન્ના પ્રેરણા મંદિર ખાતે સમગ્ર કેમ્પસમાં વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ભિલોડા ગામના અગ્રણી તથા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સંગઠન મંત્રી શ્રી પ્રભુદાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રસિકાબેન ખરાડી, શ્રી હસમુખભાઈ બરંડા, પ્રમુખ, ભારત વિકાસ પરિષદ ભિલોડા, શ્રી જીતેન્દ્રકુમાર ભાટિયા, પ્રમુખ, ઉદય સેવા સંસ્થાન, શ્રી કૌશિક કુમાર સોની, પ્રમુખ, અરવલ્લી જિલ્લા વહીવટી સંઘ અને પત્રકાર, શ્રી રામ અવતાર શર્મા ભામાશા, શ્રી જીતુભાઈ ત્રિવેદી, પ્રમુખ, જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અને પત્રકાર, શ્રી અમૃતભાઈ બરંડા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, શ્રી રામપાળભાઈ લડ્ડા, વનવાસી કલ્યાણ પરિષદ નગર સમિતિ ઉપાધ્યક્ષ, પત્રકાર શ્રી ફારૂકભાઈ મંસૂરી, શ્રી જન્મેજય સોની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના શ્રેષ્ઠ શાળા તરીકે ખ્યાતિ પામેલા માતૃશ્રી આર જે તન્ના પ્રેરણા મંદિરમાં શાળાને ગૌરવ અપાવનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોને ટ્રસ્ટના મંત્રી શ્રી દામુભાઈ પટેલ સાહેબને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનું સન્માનપત્ર પણ અર્પણ કરવામાં આવ્યું હતું. શાળાના યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલે શાળાની સિદ્ધિઓ રજૂ કરી તથા ભવિષ્યમાં શાળાને રાજ્યની શ્રેષ્ઠ શાળાની કક્ષાએ પહોંચાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. સંમેલનમાં આગેવાનોએ વાલીઓએ બાળકોમાં સંસ્કારનું સિંચન, મોબાઈલ અને વેબ સિરીઝના પ્રભાવ તેમજ શિક્ષણની ગુણવત્તા પર વિચાર વિમર્શ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી આર ડી પટેલ અને શ્રી પીડી પ્રજાપતિએ કર્યું હતું. તેમજ કેમ્પસના બધા જ શિક્ષકશ્રીઓએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, જ્યારે આભાર વિધિ શ્રી અનિલભાઈ પાંડોર સુપરવાઇઝરે કરી હતી. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.